નમસ્કાર દોસ્તો આપ જોઈ રહ્યા છો સમય ડિજિટલ અમદાવાદથી અમદાવાદમાં આવેલ સુભાષ બ્રિજ સર્કલ ઉપર આવેલો સુભાષ બ્રિજ જે કાલુપુરને જોડતો છે સુભાષ બ્રિજ આરટીઓ સર્કલથી જે સુભાષ બ્રિજ તરફ જવાનો રસ્તો છે કે થોડો નમી ગયો હો એવો જણાવી રહ્યા છે સવારે બપોરના સવા બે વાગ્યાની આસપાસથી એ બ્રિજ અનબેલેન્સ થઈ ગયો હોય એવું લોકોને લાગતું હતું અને અત્યારના એ તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે જેના કારણે

आप देख सकते हो कि पूरा ब्रिज को कॉर्डन कर दिया गया है अब क्या प्रॉब्लम है ये तो अब सरकारी संस्था या पुलिस ही बता सकती है लेकिन सुनने में ऐसा आया है कि शायद ब्रिज कुछ अनबैलेंसिंग हुआ है या कोई उसका स्तंभ या खबा वगैरह बोलते हैं वो कुछ मिस बैलेंसिंग हुआ है I think I